નમસ્કાર દર્શક મિત્રો, સિંધુઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. અખિલ ભારતીય ડબગર સમાજ દ્વારા તૈયાર કરાયેલ પાંચસો કિલોનું નગારું limkheda ખાતે આવી પહોંચતા લીમખેડાના નગરજનોએ સ્વાગત કર્યું. અયોધ્યામાં ભગવાન શ્રી રામના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાવીસમી જાન્યુઆરી યોજાવાનો છે, જેને લઈને સમગ્ર દેશના હિન્દુઓમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દરેક સમાજના લોકો પોતાની યથાશક્તિ મુજબ ભગવાન શ્રી રામના મંદિરના નિર્માણમાં યોગદાન આપી રહ્યા છે. ત્યારે અખિલ ભારતીય ડબગર સમાજ દ્વારા ભગવાન શ્રી રામના મંદિરમાં ભવ્ય નગારું અર્પણ કરવામાં આવ્યું. આ નગારું રામ મંદિરમાં પ્રવેશ કરતાની સાથે જ મંદિરના સિંહદ્વાર ઉપર મૂકવામાં આવનાર છે, જે નગારું છપ્પન ઇંચ અને પાંચસો કિલો વજન ધરાવે છે. નગારાને બનાવવામાં આઠ લાખનો ખર્ચ થયો છે. આ વિશેષ નગારું રથમાં સવાર થઈ અયોધ્યા ધામ ખાતે રવાના થયું છે. આજે limkheda ખાતે આવી પહોંચતા લીમખેડાના નગરજનો અને ડબગર સમાજ દ્વારા ફુલહાર, આરતી, પૂજા કરી સ્વાગત કરવામાં આવ્યું હતું અને ડીજેના તાલે શોભાયાત્રા limkheda નગરમાં કાઢવામાં આવી હતી. રિપોર્ટર રમેશ પટેલ સાથે સંજય હટીલા, sindhuuday news.
બોલો રામચંદ્ર ભગવાન કી જય. અખિલ ભારતીય ડબગર સમાજ દ્વારા અયોધ્યા ખાતે નગારું મૂકવાનું છે, એના અનુસંધાને આજ રોજ limkheda ખાતે સમાજના તમામ અગ્રણી અને ગામના ધર્મપ્રેમી ભાઈ બહેનો ઉપસ્થિત થયા છે. એ નગારાનું ધાર્મિક રીતે પૂજા વિધિ અને એનું સ્વાગત અત્યારે limkheda ખાતે કરવામાં આવશે અને ત્યાર પછી એને અયોધ્યા ખાતે પ્રસ્થાન કરવામાં આવશે અને તે અયોધ્યા મંદિરમાં મૂકવામાં આવશે. એનું આશરે સાડા ચારસો કિલો વજન છે અને છપ્પન ઇંચનું બનાવેલું છે અને આશરે આઠ લાખ રૂપિયાની કિંમતે તે બનેલ છે. એના અનુસંધાને અત્યારે limkheda ખાતે મોટી એક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને તમામ અગ્રણીઓ અહીંયા ઉપસ્થિત છે અને અહીંયાથી એ નગારું dahod થઈને સીધું અયોધ્યા ખાતે જશે અને ત્યાં અયોધ્યા ખાતે મંદિરમાં પ્રસ્થાપિત કરવામાં આવશે.
આપનું નામ?
હસમુખભાઈ કાલિદાસ દેવડા.